ભાયાવદર રેલવે સ્ટેશનના ગરનાળામાં બારે માસ રહેતા ગટરના ગંધાતા પાણીથી લોકો પરેશાન. નિકાલ જરૂરી યોગ્ય કરવા ઉઠી માંગ. પહેલું સુખ તે જાતે નર્યા. કહેવતમાં જો માણસનું આરોગ્ય સારું હોય તો વાંધો નથી આવતો, પરંતુ જો કોઈને કોઈ કારણસર સ્વાસ્થ્ય કથળતું હોય તો લાચાર બની જાય છે. સરકાર લોકોની સુખાકારી માટે દરેક ગ્રામ પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાઓની ગ્રાન્ટનો ફાળવે છે, પરંતુ જો સુચારુ આયોજન ન હોય તો લોકોના આરોગ્ય જોખમાય છે. રાજકોટ જિલ્લાનું ભાયાવદર નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને રેલવેની લાઇન પસાર થાય છે. ત્યાં ગામમાં જવાના રસ્તા પર ટ્રેકની નીચે આવેલ ગરનાળામાં આજુબાજુ ખોડિયારનગર તરફ જવાના કાચા માર્ગની બાજુએ છેલ્લા કેટલાક સમયથી, મહિનાઓથી અહીંથી પસાર થતી ગંધાતા પાણીના નિકાલ માટેની ગટર લાઇન તૂટેલી હોય, પાણીનો નિકાલ થતો ન હોવાથી વાહન ચાલકો, રાહદારીઓ અને આજુબાજુના રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠે છે અને ગંભીર રોગચાળો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી હોય, સ્થાનિક સત્તાધીશો આ મુદ્દાને ગંભીરતાથી લઈને કાયમી ધોરણે સમસ્યા હલ કરે એવી માંગ ઉઠી છે. રાજકોટ જિલ્લા કલેક્ટરે આ સ્થળની જાત તપાસ કરવાની જરૂર છે તો ખબર પડે કે સ્થાનિક સત્તાધીશો કેટલા બેદરકાર અને ફરજ પ્રત્યે ઉદાસીન છે. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.